અમદાવાદમાં ઝડપાયું 1,73,000ની કિંમતનું એમડી ડ્રગ્સ. જયકિશન ખંડેલવાલ નામના પેડલરની ધરપકડ. ઓઢવ ચાર રસ્તાની પાસે બાતમીના આધારે એસઓજીની ટીમે આરોપીને અટકાવ્યો. તપાસ દરમિયાન તેની પાસેથી અંદાજે 1.75 લાખની કિંમતનું એમડી ડ્રગ્સ મળી આવ્યું. પોલીસ સમક્ષ તેણે કબૂલ્યું કે દિલ્હીના સપ્લાયર પાસેથી તેણે ડ્રગ્સ મંગાવ્યું હતું. તપાસમાં ઘટસ્ફોટ થયો કે આરોપી જયકિશને IT એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો હતો, પરંતુ બાદમાં ડ્રગ્સની લતે ચડી જતા ડ્રગ્સ પેડલર બની ગયો. બિલીમોરાની કોન્વેન્ટલ સ્કૂલની પાસે 12 સાયન્સમાં અભ્યાસ કરતા બે સગીરોએ સર્જ્યો અકસ્માત. બેદરકારીપૂર્વક કાર ચલાવી અને સગીરોએ મોપેડ ચાલક રચના ગાંધી નામની મહિલાને અડફેટે લીધી. અકસ્માતમાં રચના ગાંધી નામની મહિલાને હાથ અને પગના ભાગે ગંભીર ઇજા પહોંચતા પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે સુરત ખસેડવામાં આવ્યા છે. જ્યારે મોપેડ પર મહિલાની સાથે સવાર 10 વર્ષની બાળકીનો આબાદ બચાવ થયો છે. અકસ્માત સમયે એક સગીર કાર હંકારી રહ્યો હતો, જ્યારે બીજો બાજુની સીટ પર બેઠો હતો. બંને સગીર કોન્વેન્ટ સ્કૂલમાં આયોજિત ફેરવેલ કાર્યક્રમમાં આવ્યા હતા. હાલ તો બિલીમોરા પોલીસે બંને સગીરોની અટકાયત કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.